કોર્પોરેટ વર્લ્ડમાં ક્યારે સાંભળ્યું છે કે કંપનીના સીઈઓને રૂપિયા ત્ર્યાસી લાખ કરોડનો પગાર મળ્યો હોય? આ પૈસા Singapore, U A E, Switzerland, Sweden, Norway, Hong Kong, Qatar અને ન્યૂઝીલેન્ડ, આ ખુશહાલ દેશોની કુલ જીડીપી કરતાં પણ વધુ હશે. કોર્પોરેટ દુનિયામાં કદાચ આજ સુધી આટલું મોટું પેકેજ કોઈને નહીં મળ્યું હોય, પરંતુ ટેસ્લાના સીઈઓ એલન મસ્ક માટે ટેસ્લાના લગભગ પંચોતેર ટકા શેરધારકોએ એક વિશાળ પે પેકેજને મંજૂરી આપી દીધી છે. ટેસ્લા બોર્ડે એક એવું પરફોર્મન્સ આધારિત ઇન્સેન્ટિવ સ્ટ્રક્ચર તૈયાર કર્યું છે, જેમાં જો કંપની કેટલાક નાણાકીય લક્ષ્યો હાંસલ કરશે તો મસ્કને અબજો ડોલરના શેર મળશે. ટેસ્લાના શેર હોલ્ડર્સે પોતાના સીઈઓ એલન મસ્કને અત્યાર સુધીનું સૌથી મોટું પે પેકેજ આપ્યું છે, જેની કુલ કિંમત લગભગ એક ટ્રિલિયન ડોલર એટલે કે આશરે રૂપિયા ત્ર્યાસી લાખ કરોડ સુધી પહોંચી શકે છે. કંપનીની વાર્ષિક મીટિંગમાં પંચોતેર ટકાથી વધુ રોકાણકારોએ આ પ્રસ્તાવને મંજૂરી આપી. આ પેકેજ આગામી દસ વર્ષમાં ટેસ્લાની ગ્રોથ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક્સ મિશનને ધ્યાનમાં રાખીને જ તૈયાર કરાયું છે. આ નિર્ણય કોર્પોરેટ દુનિયામાં નવી ચર્ચાઓને શરૂ કરી ચૂક્યું છે. ટેસ્લાના પંચોતેર ટકાથી વધુ શેર હોલ્ડર્સે મસ્ક માટે આ મેગા પે પેકેજને લીલી ઝંડી આપી દીધી છે. કંપનીના બોર્ડે સપ્ટેમ્બરમાં આ પેકેજ રજૂ કર્યું હતું અને કહ્યું હતું કે મસ્કને ટેસ્લા સાથે જોડી રાખવા માટે આ જરૂરી છે, કારણ કે કંપની હવે માત્ર ઇલેક્ટ્રિક વાહનો જ નહીં પણ એઆઈ અને રોબોટિક્સ જેવી નવી ટેકનોલોજી પર મોટો દાવ લગાવી રહી છે. જો કે ટોચની પ્રોક્સી એડવાઇઝરી ફર્મ્સ ગ્લાસ લુઈસ અને આઈએસએસે આ પેકેજનો વિરોધ કર્યો હતો અને શેર હોલ્ડર્સને ના પાડવાની સલાહ આપી હતી. તેમ છતાં ભારે બહુમતીએ બોર્ડની તરફેણમાં મત આપ્યો. હવે એ સમજીએ કે આ રૂપિયા ત્ર્યાસી લાખ કરોડનું પે પેકેજ છે શું? મસ્કના આ પગાર પ્લાનમાં બાર ભાગોમાં શેર આપવામાં આવશે. દરેક ભાગ ત્યારે જારી થશે જ્યારે ટેસ્લા ચોક્કસ માર્કેટ કેપ, રેવન્યુ કે ઓપરેશનલ ટાર્ગેટ હાંસલ કરશે. જો ટેસ્લા આગામી દાયકામાં આઠ પોઈન્ટ પાંચ ટ્રિલિયન ડોલરના માર્કેટ વેલ્યુએશન સુધી પહોંચી જશે, તો મસ્કને કુલ ચારસો ત્રેવીસ મિલિયન નવા શેર મળી શકે છે, જેની કુલ કિંમત લગભગ એક ટ્રિલિયન ડોલર સુધી પહોંચી શકે છે. આનાથી મસ્કની ટેસ્લામાં હિસ્સેદારી તેર ટકાથી વધીને પચીસ ટકા થઈ જશે, એટલે કંપની પર તેમનું નિયંત્રણ અને પ્રભાવ બંને વધુ મજબૂત થશે. જો તેઓ આખું પેકેજ મેળવી લેશે તો આગામી દસ વર્ષમાં સરેરાશ બસો પંચોતેર મિલિયન ડોલર પ્રતિદિનની કમાણી થશે, જે દુનિયાના કોઈ પણ કોર્પોરેટ લીડર માટે રેકોર્ડ તોડનાર છે. ટેસ્લાના બોર્ડનું કહેવું છે કે આ નિર્ણય કંપનીના લાંબા ગાળાના હિતમાં છે.
બોર્ડના જણાવ્યા અનુસાર, મસ્કે સંકેત આપ્યો હતો કે જો તેમને નિયંત્રણ અને પ્રોત્સાહન નહીં મળે તો તેઓ ટેસ્લા છોડવાનું વિચારી શકે છે. એટલે જ શેરહોલ્ડર્સને આ પ્લાન જરૂરી લાગ્યો, જેથી ટેસ્લાનું વિઝન અને મસ્કનું જોડાણ બંને કાયમ રહે. વોટિંગ પછી મસ્કે ટ્વીટ કરીને શેરહોલ્ડર્સનો ખુલ્લા દિલથી આભાર માન્યો. બ્લૂમબર્ગ બિલિયનર ઇન્ડેક્સ મુજબ મસ્કની કુલ નેટવર્થ હાલમાં આશરે ચારસો તોતેર બિલિયન ડોલર, એટલે કે ઓગણચાળીસ લાખ કરોડ રૂપિયા છે, જેમાં ટેસ્લા, સ્પેસએક્સ અને તેમની એઆઈ કંપની એક્સ એઆઈની હિસ્સેદારી શામેલ છે. જો ટેસ્લા આગામી દસ વર્ષમાં પોતાના નિર્ધારિત ટાર્ગેટ્સ પર પહોંચશે તો મસ્કની નેટવર્થ એક ટ્રિલિયન ડોલરને પણ પાર કરી શકે છે, જે કોઈ પણ વ્યક્તિ માટે અત્યાર સુધીનું સૌથી ઊંચો આંકડો હશે. ટેસ્લાના આ નિર્ણયે માત્ર કંપનીની દિશા જ નક્કી નથી કરી, પણ કોર્પોરેટ દુનિયાને પણ હચમચાવી દીધી છે. આ પેકેજ દર્શાવે છે કે નવીનતા અને જોખમ લેનારા લીડર્સને આજની દુનિયા કેટલી મોટી કિંમત આપે છે. હવે બધાની નજર એ વાત પર છે કે મસ્ક ટેસ્લાને એઆઈ અને રોબોટિક્સના આ આગામી યુગમાં કેવી રીતે આગળ લઈ જશે.